નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકામાં પોઝિટિવ સમાચારો પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા તાલુકાના રામપરા બે ખાતે રામાનંદી સાધુ સમાજનો સમૂહ લગ્ન કાર્યક્રમ સંપન્ન થયો. રાજુલા તાલુકાના રામપરા બે ખાતે રામાનંદી સાધુ સમાજનો સમૂહ લગ્ન કાર્યક્રમ સંપન્ન થયો, જેમાં એકવીસ જેટલા નવયુગલો આ લગ્ન ઉત્સવમાં સામેલ થયેલા. ત્યારે આ પ્રસંગે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી સાધુ સંતો આશીર્વાદ આપવા માટે આ લગ્ન ઉત્સવમાં પધારેલા. ત્યારે ખાસ કરીને આ કાર્યક્રમમાં વંદનીય પૂજ્ય મોરારી બાપુ તેમજ પૂજ્ય ચીણારામ બાપુ સહિતના સૌરાષ્ટ્રભરમાંથી વિવિધ સાધુ સંતોએ હાજરી આપી અને આ તમામ નવયુગલોને આશીર્વાદ અઠવેલા. સમગ્ર કાર્યક્રમનું આયોજન વૃંદાવન બાગ રામપરા બે ખાતે રાખવામાં આવેલું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમમાં સમૂહ લગ્નના મુખ્ય મનોરથી પૂજ્ય અમરદાસ બાપુએ આ કાર્યક્રમમાં આવેલા તમામ અતિથિઓ, સાધુ સંતો, મહંતો, કાર્યકરો, આગેવાનો તેમજ પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, માયાભાઈ આહિર સહિતના તમામ નાના મોટા દાતાઓ, કાર્યકરો સહિત તમામનું સન્માન કરવામાં આવેલું.
એવા અમારે રાજુલાથી અમારા સહજ અને સરળ અને આ તાલુકામાં બહુ મોટી સેવા છે એવા એ પણ અહીંયા ઉપસ્થિત છે. આ ખુદ જે તમે ઘણા દિવસથી જાણો છો છે એવા અમારા કાનાબાર ન્યૂઝ, એની બહુ મોટી સેવા એ ખુદ પોતે અહીંયા અત્યારે માંડવે માંડવે આવી રહ્યા છે અને આ કમ્પોઝ કરી રહ્યા છે. કાલે પાંચ સાત દી સુધી આ બધું આપણે આ બધું દર્શન પેપર દ્વારા એક મુખપત્ર છે આપણું કાનાબાર ન્યૂઝ રાજુલા.
ઉપરોક્ત કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર, માયાભાઈ આહિર તેમજ સાવરકુંડલાથી માનવ મંદિરના મહંત ભક્તિરામ બાપુ સહિતના વિવિધ સાધુ સંતોએ હાજરી આપેલી. તેમજ આ કાર્યક્રમમાં રાજેન્દ્ર બાપુએ જણાવ્યું કે આ રૂડો અવસર વૃંદાવન બાગ ખાતે આયોજન હોય ત્યારે મારા આંગણે પૂજ્ય મોરારી બાપુ સહિતના તમામ સાધુ સંતોએ હાજરી આપી છે, ત્યારે હું આ પ્રસંગને ખૂબ જ ધન્ય ગણું છું. ત્યારે આ કાર્યક્રમના મુખ્ય આચાર્ય તરીકે મનસુખ દાદા રાબડાવાળાએ લગ્ન વિધિ કરાવેલી. સમગ્ર કાર્યક્રમમાં સ્ટેજ સંચાલન શૈલેષભાઈ વાઘેલા લોક સાહિત્યકારે સંભાળેલું. સમગ્ર કાર્યક્રમની વ્યવસ્થા દુલાભાઈ રામે પોતાની વિશેષ સેવા આપેલી હતી. આ લગ્ન પ્રસંગમાં કન્યાઓને નાનામાં નાની વસ્તુ લઈ અને મોટામાં મોટી વસ્તુ આ લગ્ન પ્રસંગમાં આ કમિટી દ્વારા આપવામાં આવેલી. આ કાર્યક્રમમાં પાર્કિંગ, ભોજન ઉતારા તેમજ મહેમાનો માટેની સુંદર વ્યવસ્થાઓ આ કમિટી દ્વારા કરવામાં આવેલી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે અમરદાસ બાપુ સહિતની સમગ્ર ટીમે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર સમગ્ર રાજુલા તાલુકાના જોવા માટે આપ આપના પરિવારને, આપના મિત્રોને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરાવો, જેથી કરીને આપને તમામ નાના મોટા સમાચારો મળતા રહે.
ખરેખર સાધુવાદ બાપુ, સાધુવાદ. બાપુને ઓળખાણની ખબર ન હોય કહી દો, પૂજ્ય મોરારી બાપુના સગા ફઈના દીકરા છો, એ પાછા નહીં કે કોઈ દી. હું હું કહું, આ તકે માનવ મંદિરને ત્યાં શિક્ષણ માટે જે હોસ્ટેલ બનાવે છે એમને એકાવન હજાર રૂપિયા અમારે ઉર્મિલાબેન સંજયભાઈ પટેલ અંકલેશ્વર તરફથી પ્રાપ્ત થાય છે. બોલે રામચંદ્ર ભગવાન કી.
પણ હું જે રીતે બાપુ સમજી શક્યો છું એ મુજબ મંગલ પ્રસંગ અને કરુણ મંગલ પ્રસંગ દીકરા દીકરીને જ્યારે લગ્ન હોય ત્યારે એ રીતે વાત થતી હોય છે. ખાસ કરીને આ વિસ્તારની અંદર સાધુ સમાજ અન્ય સમાજને ખૂબ પ્રેરણારૂપ વાતો કરી રહ્યા હોય, એનું વર્તન પણ એવું હોય, આશીર્વાદ પણ એવા રૂડા પાઠવી રહ્યા હોય ત્યારે વિશેષ કઈ વાત ન કહેવાતી હોય, પણ આ પરગણાની અંદર વૃંદાવન બાગ ખૂબ મોટું નામ છે અને પૂજ્ય રાજનદાસ બાપુ સામેથી જ અમરદાસ બાપુ સહિત બધાને કીધું કે અહીંયા જે કાંઈ કરવું પડશે એ કરીશું. એટલે આ સમૂહ લગ્ન જ્યારે અહીંયા યોજાયા છે ત્યારે એટલું જ કહેવું છે કે પૂજ્યપાદ સંતોના આશીર્વાદ નવ દંપતીઓને ખૂબ મળે, એમનું જીવન સમાજના જે સંસ્કારો જે છે, સમાજના જે રીતિ રિવાજો જે છે, સમાજની જે વાતો જે છે એને હંમેશા આગળ લઈ જનાર બની રહે એ મહત્વની વાત છે.
રામાનંદી સમાજ દ્વારા આયોજિત આ તૃતીય સમૂહ લગ્ન સ્થાનાપતિ રાઘવેન્દ્રદાસ બાપુ, અહીંયા ઉપસ્થિત દરેક સંતો મહંતો તેમજ અમરદાસ બાપુની આખી ટીમ તેમજ આ પ્રસંગમાં જેમણે જેમણે દિલથી સહયોગ આપ્યો છે એવા દાતાઓ, આપ સૌના હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. બહુ લાંબુ બોલવું નથી, પણ એક વાત કહીશ કે દરેક ગામડામાં જે તમારા રામ મંદિર, શિવ મંદિરો છે એને તમે સાચવજો.
બહારથી સાધુ આવે ને એને હામૈયા કરે ભાઈ દાદભાઈ, અને ગામના ગણે નહીં, આવું થોડું હોય. બહારથી બાપુ આવે ઘડીક આવીને ઓલો તમારો ગામના હાથ પેઢીથી ઓળખો, એને હાચવો. મંદિર બનાવેલા કરોડ કરોડ રૂપિયાના, આપણે બાપુ ક્યાં છે કે બાબાજી કરો એટલે ધૂળ પડી એવા મંદિરોમાં. તમે સાધુને નો હાચવી શકો, કરોડ કરોડના મંદિરો તમારી જાહેરાત માટે મોટા મોટા કરો. સનાતન ધર્મની પરંપરા છે આ. સોળો શિવાલયને સમજાના ત્રણેય સનાતન ધર્મના પાયાઓ છે, એ સંપ્રદાયના મંદિરો નથી. અને દરેક ગામની ફરજ છે કે ત્યાંના પૂજારીઓને હાચવવા જોઈએ. અમે બાપુ કોઈ મોટા હેતુ નહીં, પણ અમે જે પીડામાંથી નીકળ્યા છીએ ને એટલા માટે બાપુ ભગત બાપુ આ જાહેરાત કરી કે મંદિરોમાં આવક નથી, છોકરા ભણાવવા છે, એની પાસે ફી નથી, એટલે અમે હોસ્ટેલ તૈયાર કર્યું છે કે મંદિરની પૂજા કરતો હોય એ ફોન કરજો. નોકરી કરતા ધંધો કરવા એના માટે નથી, આ ચોખવટ વાળી જ વાત છે. પૂજા કરતા એના છોકરાઓને ત્યાં હોસ્ટેલમાં રાખશું, મફત ખાવા પીવાનું મફત. મેં જીવનમાં એક નક્કી કરેલું, ફાળો ને ફી કારે જીવનમાં લેવા જ નહીં, ફાળો કરવા નીકળવાનું નહીં. ભગવાન રાઘવેન્દ્ર સરકાર બધું ચલાવે. આજે.
જય સિયારામ. વાહ, જો મેં ભાઈ તમારા માટે આવ્યું, તમે તમે માયા નહીં, ઓલી માયા, બધાને પૈસા જોઈએ છે. બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સ્વર દુર્લભ સબ ગ્રંથન ગાવા. રામાયણની અંદર આ ચોપાઈ લખેલી છે. મનુષ્ય દેહ બહુ ભાગ્યથી મળ્યા છે. દેવી દેવતાઓને ન મળતું હોય અને તમને ને અમને બધાને મળ્યું હોય તો આપણે સૌ બધા ભાગ્યશાળી છીએ કે નહીં? તો એવી રીતે મંચસ્થ જે મહાનુભાવો બધા ચરણ, બધા પૂજ્ય સંતોને ચરણોમાં દંડોત પ્રણામ કરીને અને અહીંયા અમારા જે પણ કાર્યકર્તાઓ હોય, જે પણ કઈ સમાજના આગેવાનો હોય, બધાને એને પણ અમે પ્રણામ કરીએ છીએ. કારણ કે સારું કામ કરવા માટે સમૂહ ટોળો જોઈએ, એક જણાથી કઈ થાય નહીં. અને જ્યારે અમરદાસ બાપુને એટલા બધા તમારા બધાના ટેકા મળ્યું છે ને, તો અમરદાસ બાપુ અહીંયા રાજુલામાં નહીં હો, સૌરાષ્ટ્ર ગુજરાતમાંથી લઈને પૂરા ભારતભરમાં તહેલકા મચાવી દીધા છે આ સમૂહ લગ્નના. આજે બાપુ સવારે સાત વાગે અહીંયા આવીને પોતાની ચરણ રજ અહીંયા ખખેડીને ગયા છે અને રિદ્ધિ ને સિદ્ધિ ને સમૃદ્ધિ બધું અહીંયા મૂકીને ગયા છે. એટલે કઈ અહીંયા બાપુને ખૂટવાનું નથી. બાપુએ આખા ભારતભરમાં ભ્રમણ કરીને ભગવાન રામના કેવું સરસ મજાના પ્રચાર કર્યા છે. તો આપણે કેટલા બધા ભાગ્યશાળી છીએ કે અહીંયા જ્યારે આમ અમારા પૂજ્ય મોરારી બાપુ અહીંયા આપણા વિસ્તારમાં રહેતા હોય અને એ વિસ્તારમાં તમને ને અમને બધાને કર્મ કરવા માટે ભગવાને મોકા આપ્યા હોય તો એ મોકા આપણે હાથમાંથી જવા દેવું જોઈએ.
આશીર્વાદ
પાઠવ્યા એ બદલ પૂજ્ય શરદ દાદાનો પણ આ તકે રામાનંદી સાધુ સમાજ રાજુલા વતી આભાર વ્યક્ત કરું છું કે આપે આપનો કિંમતી સમય આપ્યો, રૂડા આશીર્વાદ આપ્યા.
જ્યારે નવ દંપતી વિવાહ કરતા હોય તો અમે એમાં શું આશીર્વાદ આપે? સાક્ષાત ઠાકોરજીનો જ એમના પર આશીર્વાદ છે. આગળ તો શું કહું, તો બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. મને એટલો કહેવાનો અવસર તો મળ્યો, બધા એ બાને મને ઓળખતા થયા. <laughs> તો અચ્છા, હરિદાસ બાપુના પણ જય સિયારામ, દંડવત પ્રણામ.
જય સિયારામ, જય સિયારામ. નથી લાગતું ત્રિવેણી અહીંયા ભેગું કર્યું. ત્રિવેણીથી ત્રિવેણી, ત્રિવેણી ટુ ત્રિવેણી. આપણે તો ન્યા જાય તો રાજેન્દ્ર બાપુ અહીંયા રાજીપો વ્યક્ત કરે એનું નામ રાજેન્દ્ર, રાજી રાખે એનું નામ રાજેન્દ્ર. રામપરા ગામ, રાજુલા તાલુકો, રામદાસ બાપુ. આ ર ર પાંચ રકાર દુર્લભા. નમઃ સભાભ્યમ સભાપતિ વ્યસ્વ નમો નમઃ. અહીંયા ઉપસ્થિત પરમ આદરણીય પરમ વંદનીય જેમના શ્રી શરણોમાં દંડવત કરી અને આપણે આશીર્વચન પ્રાપ્ત કરવા હોય, હિમાલયમાં ક્વોલિટી વેચવાનું કારખાનું લખાય જ નહીં, પણ જ્યારે આજ્ઞા થાય સંતોની ત્યારે એક કવિ નહીં હું મેં ચતુર કહાવું, મતિ અનુરૂપ રામ ગુણ ગાવું, પણ મૃદુ મંગલમય સંત સ્વભાવ જો જગ જંગમ તીર્થ રાજુ. એટલે તમામ સંતોની ઉપસ્થિતિ છે. ત્યારે આજનો જે પ્રસંગ છે એ પ્રસંગમાં સૌ પ્રથમ તો ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર આ ત્રણને નાથવા માટે, ત્રણને એક કરવા માટે, ત્રણથી બચવા માટે એક જ એકમ આપણી હાથમાં છે જયમીતભાઈ, અને એનું નામ છે સમૂહ લગ્ન. અમરદાસ બાપુની ખૂબ મહેનત અને રાજેન્દ્રદાસ બાપુનો ખૂબ રાજીપો, આ બંને ગામની પણ સમગ્ર અહીંનો જે આપણો આ વિસ્તાર છે, વિસ્તારના સમગ્ર દાતાઓનો મોટો આભાર કે અહીંયા સુધી પહોંચી શક્યું સરપંચજી. એટલે ધન્ય રામપરા ગામને, ધન્ય આમાં જે આમાં તો મોરારી બાપુથી લઈ અને નાના નાના માણસ સુધીના દાતાઓ છે, બધાનું યોગદાન, અનુદાન, યથાશક્તિ દાન છે.
આજ રોજ રામપરા મુકામે વૃંદાવન ધામની અંદર અમારે મહાન વિભૂતિ રામદાસ બાપુની ચેતના, એની સાધના, એની પ્રાર્થનાની ભૂમિ રામપરા ગામ અમારા આહિર સમાજનું આખું ગામ છે અને એ ગામની અંદર મહાન વિભૂતિ સંત થયા છે. એ સંતના આશ્રમમાં, એ સાધનાની ભૂમિમાં અમારે ગુજરાત રામાનંદી સાધુ સમાજના પ્રદર્શક તરીકે રાજુલા તાલુકા રામાનંદી સાધુ સમાજ પ્રેરિત ભવ્યથી દિવ્ય લગ્ન, એકવીસ લગ્ન જ્યારે જોડાવામાં આવ્યા છે ત્યારે એનો અમને આજે ખૂબ આનંદ થયો છે. આવી જ રીતે અમને આવા જેને કોઈ ભાઈ ન હોય, કોઈ બાપુજી ન હોય, કોઈને બા ન હોય, એવી દીકરીઓના એક માવતર બનવાનો અમને જ્યારે અવસર પ્રાપ્ત થયો છે ત્યારે આવા કામ કરવા માટે અમને ખૂબ શક્તિ આપે. અને વિશેષતા આ કામની અંદર તો ખરેખર યોગદાન જેમને અમારા દાતા તરીકે તમામે આપ્યું છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું. રામપરા ગામનો આભાર માનું છું, આજુબાજુ મારા દાતાઓનો પ્રગણાનો આભાર માનું છું. અહીંયા પધારેલા દરેક સૌરાષ્ટ્ર ગુજરાત તમામ સંતોના નામ નહીં લઉં, પણ રાજેન્દ્ર બાપુએ મેં આમંત્રણ આપ્યું એ તમામ સંતો અહીંયા પધાર્યા છે. આ ગામની અંદર એટલો બધો માહોલ, આ લગ્નનો એટલો બધો માહોલ ઊભો થયો છે, આખું રામપરા ગામ એક કુંભ જેવા જેવું વાતાવરણ થયું છે. ત્યારે આ ગામની અંદર ખૂબ શક્તિ ભક્તિ આ ગામને ખૂબ ધનવાન બનાવે, અમારા દાતાઓને ખૂબ શક્તિ અને ભક્તિ આપે, અહીંયા સંતોના આવા આશીર્વાદ અમને મળતા રહે. અને દીકરીઓ સાંસારિક જીવનમાં જ્યારે પ્રવેશ કરતી હોય ત્યારે એના સાંસારિક જીવનની અંદર ખૂબ એને ભગવાન શક્તિ આપે. એટલું કહી આ કમિટીના એક અધ્યક્ષ તરીકે હું અહીંયા મને મારીથી જેટલું થતું એટલું ખૂબ કર્યું છે. એકવીસ દીકરીના બાપ બનવાનો અવસર મળ્યો છે, એનો મને આનંદ છે.